બગસરા શહેરમાં ઓપરેશન શિલ્ડ અંતર્ગત મોકડ્રીલ યોજાઈ. યુદ્ધને પહોંચી વળવા વહેલી તંત્ર સજ્જ જોવા મળ્યું. મોકડ્રીલ સાથે બ્લેકઆઉટ અંધારપટનું પાલન કરવામાં આવ્યું. અમરેલી જિલ્લા કલેક્ટર શ્રી અજય દહિયા સાહેબની સૂચના મુજબ બગસરા પ્રાંત અધિકારી કે. વી. નંદા સાહેબના માર્ગદર્શન હેઠળ બગસરા મામલતદાર પ્રશાંત ભીંડી સાહેબ સહિત દરેક વિભાગના અધિકારીઓ દ્વારા ઓપરેશન શિલ્ડ અંતર્ગત એક્સરસાઇઝના આયોજન સાંજના 8મી સવારે 8:30 વાગ્યા કલાકના દરમિયાન મોકડ્રીલના ભાગરૂપે સમગ્ર બગસરા શહેર અને તાલુકામાં બ્લેકઆઉટ અંધારપટનું પાલન કરવામાં આવ્યું. દરેક લોકોએ પોતાના ઘરની લાઇટો તેમજ વાહન સહિત અન્ય ઉપકરણોની લાઇટનો પ્રકાશ બંધ રાખી ઇમરજન્સી સિવાય સ્વૈચ્છિક બંધ રાખવામાં આવેલ. બગસરા મામલતદાર ઓફિસ કચેરી ખાતે સાંજે 7:30 વાગ્યા કલાકે ઇમરજન્સી સાયરન વગાડી યુદ્ધની પરિસ્થિતિને વર્ણવી ઇમરજન્સી એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલમાં લઈ જવાયા, જ્યાં ડોક્ટર અને આરોગ્ય સ્ટાફ સજ્જ જોવા મળ્યું. મોકડ્રીલ દરમિયાન તાલુકા કક્ષાનો કંટ્રોલ રૂમ સાંજના 5 કલાકથી રાતના 9 કલાક સુધી સતત કાર્યરત રહેલ. સરકારી અધિકારીઓ, સ્વયંસેવકો હાજર રહી બ્લેકઆઉટ પૂર્ણ થવાના સમયે પણ ફરી સાયરન વગાડવામાં આવેલ. મોકડ્રીલ દરમિયાન તાલુકાના તમામ અધિકારીશ્રીઓ, પદાધિકારીઓ, વિવિધ વિભાગનો સ્ટાફ, પોલીસ સ્ટાફ સતત પેટ્રોલિંગ હાથ ધરેલ. વોલન્ટરી ટીમ, નગરપાલિકા ફાયર રેસ્ક્યુ ટીમ, આરોગ્ય ટીમ અને PGVCL team સહિત લોકો ઉપસ્થિત રહ્યા. બ્લેકઆઉટ મોકડ્રીલ હોવાનું મામલતદાર પ્રશાંત ભીંડી સાહેબ દ્વારા જાહેર કરવામાં આવ્યું. બાઇટ પ્રશાંત ભીંડી, મામલતદાર બગસરા. અશોક મણવર, NEWS 14, Amreli.
Police inspector MD Salunke, Bagasara police station. આજ રોજ બગસરા શહેર ખાતે મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલું, જે ઓપરેશન શિલ્ડ અંતર્ગત અમને તરત જાણ થતાં આગ અકસ્માતનો બનાવ બનેલ છે, જે અમે તરત તાત્કાલિક સ્થળ પર પહોંચીને જે ઇન્જર્ડ વ્યક્તિ હતા એમને તરત સહાય આપીને અને જે રૂટ હતો હોસ્પિટલ સુધી લાવવાનો એ રૂટ અને વાહન વ્યવહાર ક્લિયર રખાવીને એમને અહીંયા પહોંચતા કરેલ છે. અને આ એક મોકડ્રીલ જે છે એમાં તમામ સરકારી જે વિભાગો છે એમના સાથે સારી રીતના સંકલન કરીને પાર પાડવામાં આવે.
નીરવ રાખોલિયા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર માવજીંજવામાં ફરજ બજાવું છું. આજે 31 મે 2025ના રોજ જે આપણે મામલતદાર કચેરીએ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, એમાં જે ઇન્જર્ડ પેશન્ટ હોય એમને તાત્કાલિક 108નો સહયોગ લઈને આપણે એમને બગસરા સામૂહિક આરોગ્ય કેન્દ્રએ ફટાફટ લાવીને એમને પેશન્ટને પ્રાથમિક સારવાર આપીને તેમને સ્ટેબલ કર્યા. જેમને બ્લડની જરૂર હતી એમને ફટાફટ <clears throat> blood start કર્યું. જેમને સીપીઆરની જરૂર હતી એમને સીપીઆર આપ્યા. અને મને આશા છે કે આવી જ રીતે આવી મોક ડ્રીલથી લોકોમાં જાગૃતતા આવે, જેમાં અમારા ભીંડી સાહેબે સારો એવો સહયોગ આપ્યો, અમારા ઠુમર સાહેબે સારો સહયોગ આપ્યો. અને આવી જ રીતે ભવિષ્યમાં ક્યારેય ઓચિંતા કાંઈ અચાનક એવી દુર્ઘટના બને તો આ જ રીતે ગુજરાત સરકારના બધા જ ખાતા એક સાથે ભેગા મળીને આવી જ રીતે સહયોગનો.
હું DN Hun, chief officer, Bagasara નગરપાલિકા. આજ રોજ 7:25 અમારી ફાયર શાખાને એક કોલ આવ્યો હતો, જેમાં મામલતદાર કચેરી આગ લાગવાની ઘટનાની જાણ થયેલ હતી, જેમાં અમારી ફાયરની ટીમ 7:35 ત્યાં પહોંચી ગયેલી હતી અને આગ ઉપર કાબૂ મેળવી અને જે લોકો ત્યાં બીજા હતા એને રેસ્ક્યુ કરી અને હોસ્પિટલ સુધી લઈ આવવામાં આવેલા હતા. અને આ તમામ પ્રક્રિયા બાદ જાણ મળી કે આ એક મોકડ્રીલ ઓપરેશન શિલ્ડ અંતર્ગત યોજાયેલ હોય, જેથી તમામ લોકો સુરક્ષિત છે અને સાવધાન.
Captain MJ Dodiya, NCC officer, Meghani high school, Bagasara. આજે જે મોકડ્રીલ કરવામાં આવી છે એમની જાણ અમને થતાં મારા સ્વયંસેવક કેડેટને લઈને દરેક પ્રકારની પ્રવૃત્તિની અંદર ભાગ લઈ અને અહીંયાની જે મેજિસ્ટ્રેટ ઓફિસ છે, મામલતદાર ઓફિસ છે, એમને સહકાર આપેલો છે.
હું બગસરા મામલતદાર વ તાલુકા મેજિસ્ટ્રેટ. આજે અમરેલી જિલ્લામાં જે મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલ છે બગસરા શહેરની અંદર ઓપરેશન શિલ્ડ અંતર્ગત, જેમાં કોઈપણ જાતની જાણ કર્યા વગર આજે મોકડ્રીલનું આયોજન કરેલ છે, જેમાં ફાયરની ટીમ, પોલીસ ટીમ, હેલ્થની ટીમ તેમજ શહેરના આગેવાનો, પદાધિકારીઓ, નાગરિકો, એનસીસી કેડેટ્સ તેમજ નામી અનામી તમામ લોકો આજે જે રિયલ સેન્સમાં ઘટના બની હોય તે મુજબ આગ લાગતા સાયરન સાથે શહેરમાંથી વાહનો પસાર કરવામાં આવ્યા અને પોલીસની ગાડી, એમ્બ્યુલન્સ ટીમ, આરોગ્યની ટીમ, પીજીવીસીએલ ટીમ અને જે પેશન્ટો ઇન્જર્ડ થયેલા હતા એમને ટ્રીટમેન્ટ માટે તાત્કાલિક સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે બગસરા ખાતે ડૉક્ટરની સારવાર આપવામાં આવેલ છે. અને ત્યારબાદ આ આખા મોક ડ્રીલનું સ્પષ્ટીકરણ કરવામાં આવેલ છે કે લોકોને જ્યારે આકસ્મિક કોઈ પણ મુશ્કેલીઓ આવે, આગ, ધરતીકંપ અથવા તો કોઈ પણ ઘટનાઓ બને અને કોઈ પણ જાતની મુશ્કેલી આવે તો તાત્કાલિક એ સમયે તમામ વિભાગ ગુજરાત સરકારના તત્પર છે અને એક ફોન ઉપર જ તમામ સારવારો આપવામાં આવેલી છે. અને તમામ વિભાગ આજે હાજર હતા મોક ડ્રીલની અંદર અને લોકોને આ બાબતે સમજૂત કરી અને સંદેશો આપવામાં આવેલ કે આ ઘટના કોઈ રિયલ સેન્સમાં નહોતી, પરંતુ મોકડ્રીલ સ્વરૂપે લોકોને જાણકારી મળે એ હેતુથી આજનું આયોજન ગોઠવવામાં આવેલ, જેમાં બહોળી સંખ્યામાં લોકોએ માર્ગદર્શન મેળવેલું છે. Thank you.